તો મિત્રો, આપણે અંદર તો કોઈ શૂટિંગ કરવાની પરમિશન નહોતી, એટલે આપણે તમને બહારથી દર્શન હાથમાં લીધેલો છે એ. અને આપણે આવેલા જઈએ છીએ. હું તો પહેલી વાર આવ્યો છું. તમે આવ્યો તો તમે કોમેન્ટ જણાવવા જણાવી દેજો. હજી એક તમને બતાવો લોકેશન. હાલો, જો આ તમને બતાવીને નામ છે એક જોરદાર બનાવેલું છે, તમે જુઓ. હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં? તમે પણ મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે બહાર ફરવા. કઈ જગ્યાએ જવાનું છે તમે શેઠ લઈ તો મિત્રો, તમને ખબર હશે આપણે ક્યાં આવીએ. તમને થંબનેલને જોઈને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં આવેલા છીએ. તો આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા પાનેરા. તો આપણે હવે જઈએ છીએ ઉપર. તો આપણે હાલ્યા જઈએ છીએ. ભરતભાઈને આપણે બધા આગળ જાય છે અને હું એકલો છું વાં. હાલો, આપણે ઉપર જઈને જોઈએ. તો મિત્રો, આપણે જો બસો પગથિયા ચડી ગયા છે અને ઘડી હોલ્ડર લીધો છે, કેમ કે હા ચડી ગયો છે એટલા માટે ગરમીને પલ્લી ગયા છે, એટલે ઘડી હોલ્ડ હોલ્ડર લઈ લઈએ, પૂરો ખાઈ લઈએ. હજી ભરતભાઈની આવે છે, એની માટે છે, આવે પછી પાછી ઉપર ચડવા મળ્યું. તો મિત્રો, આપણે માવો પાણી પાણી પી લીધું છે અને માવો બાવો ખાઈ લીધો છે. પાછા ચડવા મળ્યા છે દાદા, એટલે પગથિયા સોરી હાલે એવું છે ધીમે ધીમે. જ્યાં પૂરો ખાવો પડશે ને ખાઈ લેવું અને માતાજીનું નામ લઈને ચડી જવું પગથિયા આપણે. હાલે રહેશે. હાલો, તમે બધા હાલે છે, આગળ ગયા છે આપણા મેમ્બર જે ભરતભાઈને વહી ગયા છે આગળ અને હું એકલો વાંહે હાલ્યો જાઉં છું. તો મિત્રો, આપણે ઉપર પગી ગયા છીએ. હવે થોડાક આગળ છીએ, મંદિર તો પાસે આવી ગયું છે. તમને હું બતાવું, જુઓ, તમને બતાવતો હશે. એટલું બધું હું ઝૂમ નહીં કરી શકું, પણ આપણે ઉપર આવી ગયા છે અને પૂગી ગયા છે. અત્યારે પોળો ખાવા બેઠા છે. દાદા ચડીને ચડીને થોડાક થાકી ગયા એટલે બેઠા છે. પછી ઉપર જઈએ પછી તમને બતાવીએ. અંદર અલાવ રહેશે બતાવવાનું તો તમને બતાવીશું. તો મિત્રો, આપણે અંદર તો કોઈ શૂટિંગ કરવાની પરમિશન નહોતી, એટલે આપણે તમને બહારથી દર્શન કરાવી દઈએ. તમને બતાવતા હોય તો તમે દર્શન કરી લેજો બહારથી, અને અંદર પરમિશન નહોતી એટલે તમને હું ન બતાવી શક્યો, એટલે બહારથી દર્શન કરી લેજો. અને હવે આપણે જઈએ ફોટાને. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ ફોટાને એવું શૂટ કરવા. એક નંબર લોકેશન છે, તમે જુઓ, અહીંયા બધા ફોટા જ પાડે છે. ભરતભાઈ વહી ગયા આગળ અને હું છું પાછળ, હાલો જાઉં છું. તો તમે મિત્રો આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો પાનેરા આવ્યા હોય તો. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું, તમે કેટલી વાર આવ્યો તમે જણાવી દેજો. અને અહીંયા તો એક નંબર નજારો છે. અને હવે હેઠે આવી પાછા કયું મંદિર છે, આગળ એક મંદિર છે, હું જાઉં છું.
જુઓ, ના મંદિર છે, ના જવાની પરમિશન અહીંથી જવાનું હોય તો, અને વિડીયો ઉતરવા દે, તમને દર્શન કરાવી. હવે મિત્રો આપણે ડુંગરું ઉતરવા મળ્યા છીએ, હાલ્યા જઈએ છીએ, ડુંગરું ઉતરી જઈએ છીએ અત્યારે. હવે હેઠે પગે બગે લાગી લીધું, દર્શન કરીને કરી લીધા છે અને હવે હાલ્યા જઈએ છીએ. ભરતભાઈની આગળ જાય છે, હું મારે હાલ્યો જાઉં છું. છે તમને વિડીયો. મિત્રો એમ તો આપણે રખડવા આવ્યા થોડાક અંદર, તો મને એક ઝાડવું બતાવણું છે, એ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, હું તમને બતાવું. તો આ કેવું ફળ છે, કયું ઝાડવું છે, તમને ખબર હોય તો કહેજો ને, કોમેન્ટમાં જણાવજો ને ખબર હોય તો તમને. અને મને ખબર નથી એટલે મેં તમને પૂછ્યું. તો મિત્રો આપણે હોલ્ડર પાછો કર્યો છે, ફાંકી બાકી ખાઈ લેવી. અને એક આપણા ભાઈ થ્રી ફાયર સકાઈ દીધી છે અત્યારે. આપણે થ્રી ફાયર રમે છે એક ભાઈ, એક ભાઈ ફોનમાં વાતો કરે છે. અને તો હું બનાવું ફાંકી, ફાંકી વગર તો મજા નહીં આવે. તો હાલો પેલા ફાંકી બનાવીને ખાઈ લઉં. તો મિત્રો આપણે ઉપરથી મેટ્રો આવી ગયા છે, ઉતરી ગયા છે. અને અમારા દિલીપભાઈ જો છોકરાને રાખે છે અને ભરતભાઈ ઊભા છે, અમે બે હાલ્યા જાય છે. અને મારા હાથમાં તો પાણીની બોટલ, તો હું થોડુંક પાણી પી લઉં. બોટલ પાણી આવી ગયા છે. હવે ડ્રાઈવર ગાડી કાઢે એટલે આપણે ભાગીએ સુરત તરફ. મિત્રો આપણે દર્શન કરીને અત્યારે બહાર નીકળી ગયા છીએ. તમને હું બતાવું અહીંયા કેવી કેવી રીતના દર્શન કરવા જવાના. સુવિધા બહુ સારી છે. તમે જુઓ આમ લાઈનમાં રહેવાનું અને આવી રીતના કંઈક મંદિર છે આપણે. હું તો પહેલી વાર આવ્યો, તમે જુઓ આપણને મજા આવી ગઈ. આગળ આગળ તમે જોતા જાઓ, હું તમને બતાવતો જાય. તો મિત્રો આપણે જો આગળ જઈએ છીએ, કૃષ્ણ ભગવાન આપણે ઓલો આપણે પર્વત હાથમાં લીધેલો છે ને આ જોવા જઈએ છીએ, હાલ્યા જઈએ છીએ. જુઓ પર્વત હાથમાં લીધેલો છે, એક નંબરના લોકેશન છે અહીંયા. તો જો આ કૃષ્ણ ભગવાને પર્વત હાથમાં લીધેલો છે એ, અને આપણે હાલ્યા જઈએ છીએ. હું તો પહેલી વાર આવ્યો છું, તમે આવ્યો તો તમે કોમેન્ટ જણાવી દેજો. તો હા હવે પાસે આવી જાઓ, તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. આ છે ગોવર્ધન પર્વત, તમને થોડુંક ઝૂમ કરીને બતાવી.
હવે આગળ હાલ્યા જઈએ, બહુ બોલીશ નહીં, પછી બહુ પરમિશન નથી એટલા માટે તમે જોતા રહેજો આગળ આગળ. જો આવી રીતના કંઈક દેશી જે કૃષ્ણ ભગવાનનો ઓલામાં હતો ને એવો જ ઓરિજિનલ છે. જો અત્યારે મોરડો બોલે બોલાવે છે એમાં. મિત્રો, તડીકો લાગી ગયો છે, ગુલફી લઈ લીધી છે, હવે ખાઈએ છીએ. મેં ગુલ્ફી લીધી છે, મજા આવી ખાવાની. તો મિત્રો, આપણે હનુમાનદાદાના દર્શન કરીને હવે આવી ગયા શ્રી દરિયે, દરિયો જો તો આમ ઉપર ચડીએ આપણે. આ જો આવી રીતના કંઈક બે હવન બનાવેલો છે અને આપણે ચડીને જવાનું છે જોવા, ફોટા બોટા પાડીશું. મિત્રો, આપણે દર્શન કરીને પછી ગયા દરિયે, તો દરિયેથી આપણે આવી ગયા છીએ. હવે હું તમને બતાવી તો આવી રીતના કંઈક આપણે મંદિર છે અંદર, અંદર પરમિશન નથી એટલે તમે બહારથી દર્શન કરી લેજો. આવી રીતના કંઈક છે, એક નંબર લોકેશન છે. તમે જુઓ, આપણે તો પહેલી વાર આવ્યા પણ મજા આવી ગઈ છે. હજી એક તમને બતાવો લોકેશન. હાલો જો આ તમને બતાવે, નામ છે એક જોરદાર બનાવેલો છે, તમે જુઓ. અને મિત્રો જો અહીંયા પાછું છોકરાને રમાય એવું છે, હિંચકાન બિચકાન બધું છે અહીંયા, રાહર પટ્ટી ને એવું. અને અહીંયા આપણે કપલને ફોટા પડાવવા હોય એની માટે તો જોરદાર બનાવેલું. તો મિત્રો, આજે આપણે હનુમાન ધામમાં વીડિયો એન્ડ કરવી છે. અને તમને વીડિયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી દાદા, બાય બાય, આવજો.